જૂનાગઢના ભેસાણના ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભેસાણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો અને ગરીબોના પ્રશ્ને મહાસંમેલન યોજાયું. જૂનાગઢના ભેસાણના ગંગેશ્વર મહાદેવના મંદિર ખાતે ભેસાણ તાલુકા કોંગ્રેસ દ્વારા એક ખેડૂત અને ગરીબોના અનેક પ્રશ્નોના મુદ્દે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. મોંઘવારી મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું. વક્તાઓ દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. હીરાભાઈ જોટવા એક સૂત્ર આપ્યું, ભેસાણની સીટ આપની નહીં પણ જનતાના બાપની છે. બાદમાં અનેક મુદ્દા પર ચર્ચા કરાઈ. આ તકે ભેસાણની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આજુબાજુના ગામના અમુક સરપંચો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. મહાસંમેલનમાં gujarat પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરેશ ધાનાણી તેમજ gujarat પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ પાલભાઈ આંબલિયા, gujarat પ્રદેશના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, માંગરોળના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા, જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા, કોંગ્રેસ પ્રમુખ નીતિન રાનપરિયા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશ ત્રાપસિયા, કરસન વડોદરિયા સહિત અનેક નામી અનામી કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા.
જી હીરાભાઈ, આજનો કાર્યક્રમ.
આજરોજ ભેસાણ મુકામે સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન હતું. આ ખેડૂત સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. એમની પીડા ડુંગળીના ભાવ, કોટનના ભાવ, મગફળીના ભાવ એ પૂરતા મળતા નથી. બીજી બાજુ ડુંગળીની નિકાસબંધી કરી, કોટનની આયાત કરી, ખેડૂતના ઘરમાં જ્યારે જણસ હોય ત્યારે એનો ભાવ ઘટાડે એવા કાવતરા થાય. જ્યારે ખેડૂતના ઘરમાંથી વચેટિયાના ઘરમાં જાય ત્યારે એમને ડુંગળીની નિકાસબંધી કરે, કોટન આયાત બંધ કરે અને વચેટિયાને ફાયદો થાય એવી જે બેધારી ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ છે, એમના સામે ખૂબ મોટો આક્રોશ થયો અને સૌ આગેવાનોએ નિર્ધાર કર્યો કે આ ખેડૂત વિરોધી સરકારને જાકારો આપવો અને એમના સામે લડાઈ કરવી, એવું આજે સર્વાનુમતે નક્કી થયું છે.
આગામી દિવસોની અંદર ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ પક્ષ છે એ આ વિસ્તારમાંથી કઈ રીતે આકરામક મૂડમાં આવશે?
સામાન્ય રીતે કોંગ્રેસ પાર્ટી એકસો આડત્રીસ વર્ષ જૂની હતી. જ્યારે પંચાયત કે પાર્લામેન્ટ આ દેશમાં નથી ત્યારે પણ પાર્ટી કામ કરતી હતી. અમે ચોક્કસપણે ખેડૂતની તરફેણમાં, મજૂરોની તરફેણમાં, એસટી, એસસી, માઇનોરિટી, ગરીબ, મજૂર પક્ષે કામ કરીએ છીએ, કરતા રહેશું. એ અમારા ધારાસભ્ય જીતે, અમારા સંસદ સભ્ય જીતે, અમારી સરકાર જીતે, એ અમારી સેકન્ડ પ્રાયોરિટી છે. અમારી પહેલી પ્રાયોરિટી લોકોની સેવામાં રહેવું, રાષ્ટ્રની સેવામાં રહેવું.
કાસમોથીનો રિપોર્ટ, S nine news, Bhesan.